ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે. વરસાદને લઈ અપડેટ. ઉનામાં મોટા ડેસર ગામે કુમાર શાળાના બિલ્ડિંગમાં પોપડા પડ્યા હતા. બિલ્ડિંગના પગથિયાના ભાગના છત પર પોપડા પડ્યા. બિલ્ડિંગમાં પોપડા પડતા સદનસીબે જાનહાનિ ટળી હતી, કારણ કે અહીંયા કોઈ વિદ્યાર્થીઓ નહોતા. શાળામાં બાળકો હાલ ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરી રહ્યા છે, કારણ કે ગમે તે ઘડીએ આ જે બિલ્ડિંગ છે તેનો કેટલો ભાગ ધરાશાયી થઈ શકે છે, કારણ કે દ્રશ્યો પરથી જોઈ શકાય છે કે જર્જરિત બિલ્ડિંગ છે. શાળામાં ઉપરના ભાગે ત્રણ ઓરડામાં વર્ગખંડ આવેલા છે. ત્રણેય વર્ગખંડમાં ચોમાસામાં વરસાદનું પાણી પણ ટપકે છે, છતાં પણ કોઈ સમારકામ કરાતું નથી, મરમ્મતનું કામ નથી કરાતું. અંતે આવી સ્થિતિ સર્જાતી હોય છે. જોઈ શકો છો દ્રશ્યોમાં કે ઉપરથી પોપડા પડી રહ્યા છે અને લોખંડના સળિયા અહીંયાથી સીધા જ દેખાઈ રહ્યા છે. એટલે કે આ જે બિલ્ડિંગ છે તે જર્જરિત થઈ રહી છે અને ચોમાસાની સિઝનમાં આવી જે ઇમારત હોય છે તેનું સમારકામ કરાવવું ખૂબ જ જરૂરી છે, પરંતુ કરાવવામાં નથી આવતું અને પછી અંતે દુર્ઘટનાઓ સર્જાતી હોય છે. સવાલ એ છે કે શું આમ ભણશે ગુજરાતના વિદ્યાર્થીઓ? મોટા ડેસર ગામના આ દ્રશ્યો છે કે જ્યાં વિદ્યાર્થીઓ અત્યારે પરેશાન છે. સંવાદદાતા ભાવેશ ઠાકર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભાવેશ, મોટા ડેસર ગામની આ શાળા કે જ્યાં વિદ્યાર્થીઓ ભયના ઓથાર હેઠળ અભ્યાસ કરી રહ્યા છે.
જી વિકાસ, ચોક્કસથી જણાવી દઉં તો આ મોટા ડેસર ગામની કુમાર શાળા છે, જ્યાં છત ઉપરથી પોપડા પડી રહ્યા છે, તેમજ અમુક વર્ગખંડો જે ઉપરના છે ત્રણ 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 થી ચાર જેટલા, તેમાં વરસાદી પાણી ભરી પડે છે, જેને લઈ અને વાલીઓ દ્વારા પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી છે વહીવટી તંત્રને તેમજ તાલુકા શિક્ષણ અધિકારીને, પણ હજુ સુધી કોઈ પગલાં નથી લેવાયા. ત્યારે આજરોજ ગામના સરપંચ પ્રતિનિધિ દ્વારા શાળાની મુલાકાત લેવામાં આવી હતી. તે દરમિયાન જ આ પોપડો જે છે, મોટો મસ્ત મોટો પોપડો તે પડ્યો હતો. સદનસીબે ત્યારે કોઈ ઈજાનો બનાવ નથી બન્યો, પરંતુ આ પોપડો જયારે પડ્યો ત્યારે કોઈ વિદ્યાર્થી ન હતા તે સારી વાત છે, પરંતુ આ વહીવટી તંત્રને આ એટલી મોટી ક્ષતિ નજર નહીં આવતી હોય એ પણ એક મોટો સવાલ છે. ત્યારે લોકોમાં અને ગ્રામજનોમાં એવી માંગ ઉઠવા પામી છે કે વહેલી તકે આ જે શાળા છે તેનું વર્ગખંડો છે તે બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવે અથવા નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે. જી વિકાસ.
બિલકુલ, આભાર ભાવેશ તમામ જાણકારી આપવા બદલ.